સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરાઈ છે. તાપી નદીના પુલ ઉપર ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી સિંચાઈ પરિયોજનાથી દક્ષિણ ગુજરાતના બે પોઈન્ટ બાવન લાખથી વધુ ખેડૂત ખાતદારોને લાભ મળે છે.
સુરતની જીવાદોરી સમાન તાપી નદીનો આજે જન્મદિવસ છે, જેના સ્મરણ માત્રથી પાપોનો નાશ થાય છે તેવી વિશ્વની એકમાત્ર નદી આજે સુરતીઓ દ્વારા તાપી મૈયાની પૂજા કરવામાં આવે છે. તાપીના પ્રાગટ્ય દિન જયંતિના ઉત્સાહભેર ઉજવણી કરાઈ છે. આજે સુરતના ખેડૂતો તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. તાપી નદીના ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી સિંચાઈ પરિયોજનાથી દક્ષિણ ગુજરાતના બે લાખ બાવન હજાર ચારસો ચુમ્માલીસ ખેડૂત ખાતાદારોને લાભ મળે છે. તાપી નદીના ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી સિંચાઈ પરિયોજનાથી દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં સિંચાઈ અને પીવાનું પાણી તથા ઉદ્યોગોને વપરાશનું પાણી આપવામાં આવે છે. ઉકાઈ કાકરાપાર સિંચાઈ પરિયોજના સૌથી મોટો કાર્ય વિસ્તાર ધરાવે છે, જેમાં પાંચ જિલ્લાના એકવીસ તાલુકા, ચોત્રીસો જેટલા ગામો, જેમાં આઠસો દસ આદિજાતિઓના ગામોનો સમાવેશ થાય છે. આશરે ત્રણ લાખ એકત્રીસ હજાર પાંચસો સત્તાવન હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે, જેનો કુલ બે લાખ બાવન હજાર ચારસો ચુમ્માલીસ ખેડૂત ખાતેદારોને લાભ મળે છે. આ સિંચાઈ યોજના અંતર્ગત પાંચસો પચાસ સિંચાઈ પિયત સહકારી મંડળીઓ કાર્યરત છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Jayesh Patel, ખેડૂત આગેવાન. આજે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે જન્મદિવસ છે ને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિમાં નદીઓને લોકમાતા કહી છે ને ખાસ કરીને જે રીતે તાપી માતાને કારણે તમે જુઓ તો સમગ્ર દક્ષિણ ગુજરાત આજે સમૃદ્ધ બન્યો હોય તો પાયામાં તાપી માતા છે. ને ખાસ કરીને આજે જ્યાં જન્મદિવસ હોય ત્યારે સમગ્ર જિલ્લા અને શહેરમાં તાપી માતાને ચૂંટણી અર્પણ કરીને ખાસ કરીને ખેડૂતો તાપી માતા પ્રત્યે સદભાવના વ્યક્ત કરી રહ્યા છે. તાપીને કારણે તમે જુઓ તો ખાસ કરીને જે ઉકાઈ જળાશય છે એને કારણે આજે સમગ્ર દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત શહેર સહિત સમગ્ર પાંચ જેટલા જિલ્લાઓમાં જે રીતે નાગરિકોને એક કરોડથી પણ વધારે લોકોને પાણીની વ્યવસ્થા મળી રહી છે, સાથે અઢી લાખથી વધારે ખેડૂતોને સાડા ત્રણ લાખ હેક્ટર જમીનમાં શેરડી, ડાંગર અને બાગાયતી પાકો આજે હરિયાળા બન્યા છે. એના પાયામાં ઉકાઈ જળાશય છે. તાપી માતાના આજે અમે વંદન કરીએ છીએ અને ખાસ કરીને આજના પ્રાગટ્ય દિવસે તાપી માતાને શુદ્ધ રાખીને આવનાર દિવસોને આવનારી પેઢી માટે જળ બચાવીએ એ સંકલ્પ સાથે આજે તાપી માતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે.